સાથે સાથે હિન્દુસ્તાન જિંદાબાદ અને પાકિસ્તાન મુર્દાબાદ. હિન્દુસ્તાન, હિન્દુસ્તાન, પાકિસ્તાન, પાકિસ્તાન, પાકિસ્તાન. બસ આવી જ રીતે આપણે અડીખમ ઊભવાનું છે. ખાલી કેવું છે એટલું તન મન ધનથી આપણે હાર્યા વગર ભારતની ધરતી ઉપર હજારો વર્ષથી જેણે જેણે એટેક કરવાની શરૂઆત કરી છે એને એવા જડબાતોડ જવાબ દીધા છે કે એને બીજી વાર પાછું વળીને કોઈ દી આ બાજુ જોયું નથી. અને આપણા મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને આખી સરકારને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણી ત્રણે પાંખું જે સેનાની છે એ હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી ગણવાર ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દંત જુર્મદાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની ભ્રેકુંડ સમહર દેખ થંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી કુરસાણ હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ હુટ બાટા જૂટ અને હુબક તોપ તાલે હીક જૂજે કોણ જાલે જીક. આવી આપણી સેનાને લાખ લાખ વંદન છે. દરેક સમાજ અહીં અમારો ચારણ સમાજ પણ આવ્યો છે, પટેલ ભાઈઓ, ઇતર સમાજ, મામા ડાયરો, ક્ષત્રિય સમાજ, બધા. મેં કીધું ને એક કરવાની જ હું વાત કરીશ, કારણ કે હવે ખબર પડી ગઈ છે વિશ્વમાં આપણે આપણા ડંકા વાગતા હતા ને હજી વાગે છે ને હજી કાયમના માટે ભારત વિશ્વગુરુ બનવામાં હવે વાર નથી. પણ આપણે એટલે આ વાત હું એવી જ કરવા જઈ રહ્યો છું, સાંભળજો. કોઈ 100 આતંકવાદી કે 50 આતંકવાદી કે 200 આતંકવાદી, સાંભળજો, આ વાત નાનકડી છે, બીજું ઘણું બધું થઈ શકે, પણ મારે અહીંથી શરૂઆત આપને કરું છું. 100 આતંકવાદી હુમલો ભારત ઉપર કરવા આવે, 100 આતંકવાદી, અને એ આતંકવાદીને આપણા સેનાના યુવાનો એને પછાડી દે, મારી નાખે, ઠાર કરી દે આતંકવાદીઓને, તો આપણા ભારત ઉપર હુમલો થતો બચી જાય. સાંભળજો, બચી જાય, અને એમાં કદાચ આપણા 2-5 જુવાન શહીદ થઈ જાય, પણ હુમલો થતો બચી જાય તો આપણને કેટલી મને તમને મજા આવે. જોજે, આ વાતનું મૂળ બાંધું છું, કેટલી મજા આવે. અને આપણે સોશિયલ મીડિયામાં મહિના દી સુધી બહરાટો બોલાવી કે ભાઈ આતંકવાદી હુમલો, હો આતંકવાદી ઘરી જવાના હતા ભારતમાં, પણ આપણા યુવાનો છે એમણે એને ટક્કર દીધી, 2-5 યુવાન શહીદ થઈ ગયા, પણ ભારતનો માથે હુમલો ન થવા દીધો. તઈ આપણે કોઈ દી એવું જાણશું કે જે આતંકવાદીનો હુમલો થતો બચી ગયો આપણો દેશ, તો કયા કયા જ્ઞાતિના એમાં સેનામાં યુવાન હતા? આપણે કોઈ દી વિચાર આવ્યો? ન આવવો જોઈએ ને આવે નહીં. આ તો હું દાખલો જે દેવા જઈ રહ્યો છું એટલે આપણે કોઈ દી પૂછ્યું કે ભાઈ જે આતંકવાદી હુમલો હો આતંકવાદી કરવાના હતા ભારતમાંથી અને એને બધાને મારી નાખ્યા, અને જે એ આપણા સેનાના જેટલા યુવાનો હતા એ કઈ કઈ જ્ઞાતિના હતા એવું પૂછી નહીં. મારા ભારતના યુવાનોએ આતંકવાદીને પછાડી દીધા. હવે મારે જે કહેવું છે એ સાંભળજો. જો એક ઈ વીરને તો સો સો સલામ છે કે હુમલો ન એ હોવું જ જોઈએ. પાછું સોશિયલ મીડિયામાં આપણે એક મહિનો એ બધું ફેરવી તો હોવું જ જોઈએ, એનું એને પોરા છે આપણો, એ હોવું જ જોઈએ. પણ એક હો આતંકવાદી ભારત ઉપર હુમલો કરે, હવે વાત સાંભળજો, ખાસ સાંભળજો વાત મિત્રો, રાષ્ટ્ર માટેની આ વાત છે. એટલે એ હુમલો કરવા આવે ને એને ટાળી દઈએ અને આપણા યુવાનો હુમલો ન થવા દઈએ હો આતંકવાદીને, અને આપણે એક મહિનો સોશિયલ મીડિયામાં મોજથી બધું ફેરવીએ, એ ગૌરવ છે, ફેરવવું જ જોઈએ. તો એક ફેરમાં જો આટલું થતું હોય તો હું તમને એક ઓથેન્ટિક વાત કરવા જઈ રહ્યો છું, આમ પુરાવા સાથેની, કે બપ્પા રાવલની પેઢીએ 450 વર્ષ સુધી આતંકવાદી હુમલો ભારત ઉપર થતા અટકાવી દીધો. એના માટે આપણે શું કરવું જોઈએ? ટૂંકમાં થોડીક વાત હો, વધારે તો પછી હું સમયે સમયે એટલું બધું હું આમ વાંચીને જાણીને આવ્યો છું ઇતિહાસો ભારતના, કે શું આપણા અને હિન્દુત્વ અને શું આપણો ધર્મ અને ભારતે દુનિયા આખીને કેટલું આપ્યું છે અને આપણને ક્યાં ક્યાં નુકસાન, આપણા ઇતિહાસોને દબાવી દેવામાં આવ્યા છે અને આપણા ભાગલા પાડવામાં આવ્યા છે તોડવા માટે, અને કેવડું મોટું ષડયંત્ર થઈ રહ્યું છે તમે જોજો કેટલું બધું. અને આ સિરિયલો તમે બોલિવૂડનું 70 વર્ષના ફિલ્મો એક સરેરાશ કાઢ્યો જોઈ લેજો, તમે સિરિયલો જોઈ લેજો. મોટું ટીલું તાણેલો બ્રાહ્મણ હોય, પૂજારી હોય અને જટિયા મોટા હોય અને એ ખરાબ ખરાબ કરતા હોય કામ એવા બતાવવામાં આવે. ઠાકુર હોય ને હવેલી હોય એ બેનું દીકરી ઉપર ન કરવાના કરે આવું બતાવવામાં આવ્યું. આપણને બધાને જુદા જુદા વીખવાની જે કોશિશ એટલા એ જે થવાનું હતું એ થઈ ગયું, સહન કરવાવાળાએ કરી લીધો, હવે આપણે નહીં કરીએ, એટલા માટે કહી રહ્યો છું આ વાત. હવે સાંભળજો, બપ્પા રાવળ દાહિર, સિંધના રાજા દાહિરની ઉપર મોહમ્મદ બિન કાસિમે હુમલો કર્યો અને પહેલી વાર એ બ્રાહ્મણ જ્યારે લડવા ગયો એ દાહિર શું એણે યુદ્ધ કર્યું છે અને આપણને સંદેશો આપ્યો છે કે મને સૂર્યચંદ્રના હિન્દુસ્તાનમાં ભારત વર્ષમાં સૂર્યચંદ્રના તેજ રહેતા સુધી મને મારો ભારત યાદ કરશે, એટલે આજ હું એને દરિયા જેવી સેના સામો લડવા જાઉં. એ રાજા દાહિર સિંધનો રાજા હિન્દુ એ છેલ્લી વાર બોલ્યો તો હટાણે કોઈના પાઠ્યપુસ્તકમાં કોઈને ખબર નથી, તો એમ થાય કે એના આત્માને કેટલી પીડા થતી હશે. અને એ લડ્યો, એની દીકરીઓ કેવી લડી, એ ઇતિહાસ મોટો છે, પણ એનું માથું કાપી એને લઈ ગયો મોહમ્મદ બિન કાસિમ એના ખલીફાને દેવા માટે. પણ એક દીકરો દાહિરનો બચી ગયો, એ ભાગી એના અહીં આવ્યો બપ્પા રાવલની પાસે મેવાડમાં, અને બપ્પા રાવલને કીધું કે આવું બન્યું. પણ એક વાત બપ્પા રાવલે સાંભળી કે આપણે ત્યાં આપણી માઇન્ડમાં જ હિન્દુસ્તાનમાં ભારતમાં એવી વાત કોઈ દી ન બેસે કે એક રાજા બીજા રાજા ઉપર સડાઈ કરે અને એની બેની દીકરીની ઇજ્જત ઉપર હાથ નાખે, આવું કોઈ દી ખબર જ નહોતી, બને જ નહીં. એને તો ઇજ્જત આપવામાં આવે બેનું, ખાલી ટ્રાન્સફર ઓફ પાવર થાય એટલે પાવર બદલે, જેમ પાર્ટી બદલી હોય એમ, પણ કે જનતાને કોઈ હેરાન ન કરે એને બદલે આ તો ભૂંડાઈની જનતાને પીડે, બેનું દીકરીને બળાત્કાર કરે અને એવી એવી ઘટનાઓ બને. ઈ બપ્પા રાવલને દાહિરનો દીકરો બચી ગયો, એને આવીને વાત કરીને બપ્પા રાવલે પહેલા તો આમ માથું પકડી લીધું કે આવું બનતું હોય છે, માણસ આવું કરી શકે કે હા. અને બપ્પા રાવલ નીકળ્યો, એવડા મોટા ભારતને એક કરી અને યુદ્ધના મેદાનમાં ઉતર્યો બપ્પા રાવલ મારા ને તમારા માટે. આમાં જો આપણે જ્ઞાતિનું વિચારી તો આપણી પેઢીઓમાં ધરતી આપણને કોઈ દી માફ નહીં કરે, એટલા માટે હું કહું છું. નીકળ્યો તો ખરો, પણ ઈરાન સુધી મૂકી આવ્યો એને.
મોહમ્મદ બિન કાસિમની એવડી દરિયા જેવી સેનાને ઈરાન હોતી બપારા વલે મૂક્યા. વ્રજમાંથી, મથુરામાંથી નીકળેલા ગુસાઈઓ, પૂંજારીઓ એ રાડ્યું નાખતા હતા, ઢાઢું નાખતા હતા. કોઈ આ એક મૂર્તિ આપણા હિન્દુ ધર્મનો માટે ખલાસ કહેવાય, આ મૂર્તિ તોડી નાખે તો. અને વાંહે હુકમ થઈ ગયો હતો કે મૂર્તિ તૂટી જવી જોઈએ, એના કટકે કટકા કરીને ભૂકો કરીને મારી પાસે લઈ આવો, એવો હુકમ હતો ઔરંગઝેબનો. અને એ મૂર્તિ લઈને ગોસાઈઓ નીકળ્યા. કેટલાય રજવાડા રાજા ઘણી જગ્યાએ ગયા, જ્યાં જઈને કે પણ એવડી દરિયા જેવી સેના, એના સામે કેમ પડવું? અને એ વખતે એ મેવાડની માલિકો રાણા રાજસિંહની પાસે જ્યારે આવ્યા અને રાણા રાજસિંહને આવીને કીધું કે આ મૂર્તિ બચાવવાની છે. એણે કીધું આ હા હા, આમાં દરેક જ્ઞાતિ ગૌરવ લેજો. હું આ એક પીડા પણ વ્યક્ત કરું છું, બધા આપણે જુદા જુદા પડી ગયા એટલે દરેક હિન્દુને પાવર આવવો જોઈએ, આમ પોરહના પલ્લા છૂટવા જોઈએ. તેથી રાણા રાજસિંહે મેવાડમાં કીધું હતું કે આ મૂર્તિ ખંડિત કરવાનો હુકમ છૂટ્યો છે ને ઔરંગઝેબનો, તો કે હા, જબ તક મેરે 1 લાખ રાજપૂતો કે સર નહીં કટ જાતા તબ તક ये मूर्ति को कुछ नहीं होगा. એને પ્રતિજ્ઞા કરી, 1 લાખ રાજપૂતો કા સર નહીં કટ જાતા તબ તક ये મૂર્તિ કો કુછ નહીં હોગા. મિત્રો, 50,000 રાજપૂતો કપાણા એ મૂર્તિ માટે. આજે તમે શ્રીનાથજીમાં જાઓ, ક્યાંક નાનો ફોટો રાણા રાજસિંહનો, દુર્ગાદાસ રાઠોડનો નથી. એ રાણા રાજસિંહ, દુર્ગાદાસ રાઠોડ મેવાડ ને મારવાડ મળ્યા, એક થયા. અને રાણા રાજસિંહની મેવાડની સેના એક દી અગાઉ પૂગી ગઈ અને દુર્ગાદાસની બીજે દી વાર લાગી. એમાં 10,000 આગલે દી કપાઈ ગઈ સેના, 10,000ની સેના મેવાડની, બીજે દી મારવાડની 50,000ની સેના આવી ગઈ. એમાં બેયના થઈને 10,000 છેલ્લે વધ્યા. શ્રીનાથજી માટે, ભગવાન માટે 50,000 કપાઈ ગયા છે, 50,000 રાજપૂતો. ત્યારે નાથ દ્વારામાં મેરે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી જમુનાજી આપણે ગાઈએ છીએ ને વૈષ્ણવ, હા મને વાંધો નથી, ગાવા જ જોઈએ, બહુ સરસ. પણ ન્યા એ રાણા રાજસિંહ અને 50,000 રાજપૂતો કપાઈ ગયા, એની તકતી જો ખાલી લેખી હોય ને કે અહીંયા 50,000 રાજપૂતો કપાઈ ગયા છે, તો મને તમને હોજરી વળે કાંઈક એમ થાય કે આના માટે છે. આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત આવી? બિલકુલ ન હોવી જોઈએ. મેં ઘણીવાર કીધું વલ્લભભાઈ પટેલ માટે, મેં કીધું સરપંચની ચૂંટણી ગામડામાં હોય ને તો આમાં પાવડા ઉપાડે છે. અમે ઘણી ઠેકાણે આ વાત કરેલી, મેં ઘણી ઠેકાણે પ્રોગ્રામમાં જઈને અમે બીજે વર્ષ જઈને એક વર્ષ બહુ અગાઉ કોઈ આગળ માણસ દેખાતો હોય, મોટો માણસ, બીજે વર્ષ પ્રોગ્રામમાં જઈને ન દેખાય ને એટલે અમે કહીએ કે ઓલા ભાઈ કેમ દેખાતા આ વખતે? તો કે એને ક્યાં આપણે કીધું છે. એટલે અમે પૂછી કેમ નથી કીધું? તો કે એણે મારા સામું ફોર્મ ભર્યું. લે, તે ફોર્મ ભર્યું તો એ સારું કરતો હોય છે તો એ જીતી જાય, તું સારું કરતો હોય તું જીતી જાય, એમાં લડી લ્યો ને બધા. પણ મારું કહેવાનું એ છે કે સરપંચની ચૂંટણીમાં હામ હામાં બહરાટા બોલે ને કુવાડીઓ ધારિયા ખેંચાઈ જતા હોય, એ પેલો ભારત વર્ષનો વડાપ્રધાન બનવા માટેનો સાંચ, અને જેને મત મળ્યા હતા 15માંથી 12 મત વલ્લભભાઈ પટેલને મળ્યા હતા, તમને ખબર છે.
15માંથી 12, 15માંથી 12 મત જેને મળ્યા હોય. અને ગાંધીજીએ કીધું કે વડાપ્રધાન તો કે કાંઈ વાંધો નહીં, વડાપ્રધાન જે ભગવાન કૃષ્ણે સ્થિત પ્રજ્ઞ કીધું, કોઈ ફેર જ ન પડે, ગમે એ થઈ જાય તોય, આમ કે આમ એમાં કાંઈ ફેર ન પડે, એવી સ્થિતિ એની હતી. એણે કીધું કાંઈ વાંધો નહીં. અને પછી જે કાંઈ ડગમગ ડગમગ થયું, ગાંધીજીને એમ થયું કોંગ્રેસના બે ભાગ પડશે, હું કોઈ પાર્ટીનો માણસ નથી હો, મારા માટે બધાય હરખા, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, મારા માટે બધાય હરખા, સારું કરે હારા, કોઈને એવું વિચારવું જ નહીં કે આ પાર્ટીના. અમે સાહિત્યકાર તરીકે અહીં બેહી પછી અમારા માટે બધાય હરખા નહીં, કોઈ અમારો મિત્ર ઊભો હોય કાલ તો પછી અહીં પ્રોગ્રામ વગરના હોય તેને ભેળા ઊભા હોય, લે એવું થોડું છે, કોઈ મિત્ર ઊભા હોય તો આપણે આ મિત્ર છે મારો, હું આવું, એ વસ્તુ જુદી. પણ આ સાહિત્યકાર તરીકે જ્યારે તેજમાંથી આવી ત્યારે અમારા માટે બધાય હરખા, એટલે બધાય જે હોય તે. એટલે પણ હું આ વાત એ કરું છું કે ગાંધીજીને એમ થઈ ગયું કે આ બધું વિખાઈ જાય, એટલે ગાંધીજીએ એમ હવે આના માટે આને બચાવે કોણ, આ બધું વિખાય એને બધું હાલકલો. એટલે મેં હમણાં કીધું ને કે પોતાના આવે એના માટે ખમી લેવું એમ. વલ્લભભાઈને કીધું કે હવે તમારે નથી બનવાનું વડાપ્રધાન, એટલે હાવ સહજતાથી એટલું કીધું કે હવે નથી બનવાનું, એને કરોડો વંદન કરવા જ પડે સાહેબ, એ જેવી તેવી વસ્તુ નથી. ભારતનો પહેલો વડાપ્રધાન બનવાનો જેને મોકો મળતો હોય અને એક સહજતાથી કહી દે કે મારે નથી બનવું, મારે તો હિન્દુસ્તાનની મા ભારતીની સેવા કરવી છે ને, એ તો કાંઈ હોદ્દો નહીં હોય તો મારી ત્રેવડે હું કરીશ, હું લોખંડી પુરુષ છું, એ બહુ મોટી વાત છે. અને ઘણું ઘણું કર્યું એણે ઘણું ઘણું કર્યું. પછી અમુક પછી એમને એમ થયું કે હવે બધું નથી કાંઈ કરવું, નકર એ વખતે બીજું ઘણું થાય એમ હતું. પાકિસ્તાનને અડધામાં સેના પૂગી ગઈ હતી, તે દીએ કહેવામાં આવ્યું હતું પાછા બોલાવલી, પણ ખેર એ બાજુ આપણે નથી જવું. પણ કહેવાનો મારો અર્થ એ છે કે આપણે એક થઈશું એટલે કોઈ દિવસ કોઈ વાંધો નથી આવવાનો. ચોમાસાનો વખત, ઝીણો ઝીણો વરસાદ પડે છે, એમાં એક યુવાન ક્રાંતિકારી યુવાન અંગ્રેજોના થાણા ઉપર હુમલો કરી અને ભાગ્યો છે. વાહે બંદૂકો લઈ અને ગોરિયાઓની સેના દોડે છે, મારી નાખો, પકડી લ્યો, મારી નાખો આ ક્રાંતિકારી યુવાનને. અને ભાગતા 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 કાળી રાતના અંધારામાં એક ગામના પાદરમાં નાનું ઝૂંપડું, ઝૂંપડામાં દીવડો બળે, જેવું તેવું ધાંગડિયું દીધું છે. હળી કાઢીની ઝૂંપડામાં ઘરી ગયો જુવાન અને ઝૂંપડામાં ઘરીને કમાડી બંધ કરી દીધી. એટલે ઝૂંપડામાં એક વૃદ્ધ ડોશી અને એક યુવાન 22-23 વર્ષની દીકરી છે, આ બે જ હતા ઝૂંપડામાં. અને ભારતનો યુવાન ક્રાંતિકારી હોય, સુરવીર હોય, એની સાથે એની સંવેદનશીલતા કેટલી હોય, એટલે આ વાત કહું છું આપને. હું વાતો ઘણી બધી થઈ શકે, પણ આ થોડો ગાવાનો આખો માહોલ છે ગોળનો, એટલે હું ગાયા કરું છું, નકર એટલી બધી વાતો તૈયાર કરીને આવ્યો છું ઘણું બધું. પણ જેમ પ્રોગ્રામ થતા જાય એમાં આ કાંઈ છેલ્લો પ્રોગ્રામ તો છે નહીં, પણ આ વાત મને ગમે છે. એટલે યુવાન છે એ ઝૂંપડામાં ઘરી ગયો, વાહે અંગ્રેજોની સેના છે અને પધારો વૈયાવો, મહેમાનો વૈયાવો, આમાં બધે ધીરે ધીરે તમે તમારે આગળ થોડીક થઈ જાય જગ્યા, જ્યાં જગ્યા મળે ત્યાં આવતા રહ્યો. વાહ ભાઈ વાહ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈ. વાહ વાહ વાહ, પધારો લે, ખરેખર હા હા, જય માતાજી. આવો તો વાહ, હું આ ખાલી આ વાત, કારણ કે મારે વધારે ગાવાનું એટલે રાખીશ કે આ ગોળ ને બધું થાય, પણ આ અમુક, હા હા, પણ આ એ યુવાન ક્રાંતિકારી યુવાનની વાહે અંગ્રેજો મારવા આવ્યા છે, મારવા દોડે છે. ઝૂંપડામાં ગરી ગયો યુવાન. એક ડોસી અને એક 20, 22, 23 વર્ષની દીકરી જાગી ગયા, બેઠા થઈ ગયા, એકલા ઝૂંપડામાં છે. કોણ છો તમે, કોણ છો? એટલે યુવાને ધીરે ધીરે એટલું કીધું, હું ક્રાંતિકારી યુવાન છું અને અંગ્રેજોના થાણા ઉપર હુમલો કરીને ભાગ્યો છું, અંગ્રેજો મને બંદૂકે દઈ દે એમ છે. એટલે ડોસીને દીકરીને ખબર પડી ગઈ કે આ તો ક્રાંતિકારી એટલે આપણો યુવાન છે, અંગ્રેજો તો આપણા દુશ્મન છે. એટલે કમાડ બંધ હતું, એને કીધું બસ અહીં તમારે બીક નથી, અહીં નહીં આવે. અંગ્રેજોનું ટોળું એમને ભાગીને વયું ગયું. પછી યુવાન ઊભો જોવા માંડ્યો આમ ખૂણે ખાસે ઝૂંપડામાં અને કીધું કે માડી તમે છો, આ બેન છે, કોઈ પુરુષ ઘરમાં નથી, કોઈ આદમી ઘરમાં નથી? એ ઝૂંપડામાં જોવે અને યુવાન આમ જોવે છે કે કોઈ પુરુષ નથી. એટલે ડોસીને દીકરીને આંખમાં આહું આવી ગયા થોડાક કે પુરુષ નથી કોઈ. કે કેમ? એટલે કીધું કે આ મારા દીકરાની દીકરી છે. ડોસી કે મેં આને મોટી કરી છે મજૂરી કરીને, મારો દીકરો અને મારા દીકરાની વહુ તો ગુજરી ગયા છે, આ એક જ દીકરી હતી. અને એમ કરતા એટલે કીધું કાંઈ વાંધો નહીં, એમાં રોવો છો શું કામે, આ તો દીકરી મોટી થઈ ગઈ છે હવે તો તમે, અને તમે તો આ દીકરીને મોટી કરી દીધી, તમારો દીકરો ગુજરી ગયો છતાંય એ બહુ મોટી વાત છે, એમાં રોવાનું શું હોય? તો કે એ ડોસીએ જે કીધું કે દેશની માલિકો અંગ્રેજો જે છે આવ્યા છે ભારતમાં, એને તો તમારા જેવા ક્રાંતિકારી યુવાનો છે એ વહેલા મોડા કાઢી મૂકશે, પણ સમાજમાં કુરિવાજ ને કુપ્રથા છે એને કોણ કાઢશે, એને કોણ કુપ્રથા ને કુરિવાજોને? ડોસીએ એવું કીધું. કેમ એવું કેમ બોલો છો માડી? ઓલો યુવાન પૂછે છે. તો કે આ મારી 22 વર્ષની દીકરી રૂપ રૂપના આભરણ જેવી છે, પરી જેવી દીકરી છે, પણ અમારા સમાજમાં એવી કુપ્રથા છે કે દહેજના 5000 રૂપિયા આપે તો જ મારી દીકરી હારે કોઈ લગ્ન કરે, અમે 5000 અમે રૂપિયા આપી તો જ. તો 5000 રૂપિયા નથી એટલે 22 વર્ષની 18 વર્ષની દીકરી થાય લગ્ન મારે કરી દેવાતા, પણ 22 વર્ષની થઈ છતાંય હજી કોઈ દીકરી હારે લગ્ન કરવા તૈયાર નથી આ મારા દીકરાની દીકરી. અને મને તો હું તો મરીશ તોય મને મોક્ષ નહીં મળે, કારણ કે મારા દીકરાની દીકરી લગ્ન કર્યા વગર હું જઈશ. અમારે કુપ્રથા સમાજમાં 5000 રૂપિયા દઈએ દહેજમાં ભેગા તો જ દીકરીને હારે કોઈક લગ્ન કરે. અને તેથી યુવાને કીધું હતું 5000 રૂપિયા હોય તો લગ્ન થઈ જાય તમારા દીકરીના? તો કે હા. અને એ વખતે યુવાને કીધું કે માડી, હું અહીં તમારા ઝૂંપડામાં બેઠો છું, તમે દાદી અને દીકરી જાઓ, અહીં બાજુમાં અંગ્રેજોનું થાણું છે, ત્યાં જઈ અને અંગ્રેજો પાસેથી 5000 રૂપિયા લઈ લ્યો, તમને આપશે. તો અંગ્રેજો મારી નાખે એ 5000 આપે. અને તે દીની વાત છે, આજથી આઝાદી પહેલાં 5000 એટલે અટાણે 5 કરોડ થાય. એ કે અંગ્રેજો 5000 મને શું કામે આપે? તેથી યુવાને કીધું હતું એને જઈને કહેજો અંગ્રેજોના થાણામાં કે જે ક્રાંતિકારી ઉપર 5000 રૂપિયો તમે ઇનામ રાખ્યું છે ને, એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં બેઠો છે, જાઓ લઈ લ્યો એની પાસે, એને પકડી લ્યો.
એને કીધું કે જે ક્રાંતિકારી પર 5000નું ઇનામ, ચંદ્રશેખર આઝાદ મારી શકે, મરી શકે એટલું જ નહીં, પણ જ્યારે વખત આવે ત્યારે ભારતની બેન દીકરી માટે પોતાનું બલિદાન આપવા પણ તૈયાર થઈ જાય કે ચંદ્રશેખર આઝાદ પોતે છું, મારા ઉપર 5000નું ઇનામ છે, અંગ્રેજોને જાહેર કરો, મને પકડાવી દો. તેથી 80 વર્ષની ડોહી ખાટલા માથે ઊભી થઈ ગઈ અને થાર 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 જેને કહેવાય સુરતા આવી ગઈ. 22 વર્ષની દીકરી ચંડિકા જેવી બની ગઈ કે જે મારા દેશના આવા 25 25 22 22 વર્ષના યુવાનો જો દેશ માટે મરવા તૈયાર થઈ જતા હોય તો દીકરી કે હવે મારે લગ્ન નથી કરવા, દેશને આઝાદ કરવામાં મારું જીવન પૂરું કરી દેવું છે. એવા અનેક યુવાનો, અનેક બહેનો દીકરીઓએ બલિદાન દીધા છે. અને એ ઘટનાઓ વાંચી ત્યારે ગાંડા થઈ જાય. આપણને એમ થઈ જાય કે આમ આપણને આઝાદી આટલું, છતાંય ઘણી વખત એનો ભાવ પૂછવામાં નથી આવ્યો ત્યારે આપણને વેદના થાય છે.